નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ વેતન વધારો બે હજાર પચીસ ગુજરાત. તો મિત્રો, બે હજાર પચીસના અંતમાં જ ગુજરાત સરકાર દ્વારા લાંબા સમય પછી આખરે માનદ વેતનમાં થયો માસિક વીસ હજારનો વધારો. તો મિત્રો, કર્મચારી ઘણા કર્મચારી મિત્રો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા. અંતે ખૂબ જ સારા સમાચાર આવી ગયો છે મિત્રો. એક સાથે મિત્રો પાંચ હજાર નહીં, દસ હજાર, પછી સીધા વીસ હજારનો માનવ વેતનમાં વધારો જાહેર કર્યો છે. તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં આપણી ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હર એક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ Gujarati Sahitya with Nikunj ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. અમદાવાદ, આણંદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, અરવલ્લી, સુરેન્દ્રનગર, વડોદરા, રાજકોટ જિલ્લાના વગેરે મળીને તેત્રીસ જગ્યા પર મંજૂર કરાયો છે આ પગાર વધારો. કાયદા સલાહકારના હાલમાં ચાલીસ હજાર રૂપિયા વેતન વધારો કરીને સાઠ હજાર સાઠ હજાર રૂપિયા કરાયો છે. તે સાથે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેમના મુદતમાં અગિયાર મહિનાનો વધારો પણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો મિત્રો. જે નિર્ણય લેવામાં આવ્યો હતો ત્યારબાદ જે તાલુકા એક નાયબ મામલતદાર મુજબ એકસો પાંચ જગ્યા મંજૂર કરાઈ છે. તે ઉપરાંત નવા ત્રેવીસ તાલુકામાં ત્રેવીસ નાયબ મામલતદાર અને ઓગણસિત્તેર કલાકની જગ્યા પર મંજૂર કરાઈ છે, તેને પણ લંબાવ લંબાવવામાં આવી છે. તે સાથે ત્રણ વર્ષથી વધુ સમયથી ભરાયેલી હોય તેવી હંગામી જગ્યાઓને કાયમી રીતે ભરવા કાર્યવાહી કરવા પણ કાર્યવાહી કરવા પણ વિભાગ દ્વારા વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે મિત્રો. આમ કાયદા સલાહકારને પણ પહેલાં ચાલીસ હજાર રૂપિયા આપવામાં આવતા તેને વધારીને સાઠ હજાર રૂપિયા કરવામાં આવે છે. તે સાથે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેની મુદતમાં અગિયાર મહિનાનો વધારો વધારો પણ કરવાનો નિર્ણય વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત મહેસૂલ વિભાગ દ્વારા ઈ ધરાની ઈ ધારાની કામગીરી માટે પણ જે ઈ ધારાની કામગીરી માટે મંજૂર થયેલા મહકમની મુદત પણ અઠ્યાવીસ બે હજાર છવ્વીસથી અઠ્યાવીસ બે હજાર સત્યાવીસ સુધી શરતો લંબાવવાની મંજૂરી આપવામાં આવી છે મિત્રો. તે મંજૂરી આપી દેવામાં આવી છે. ઈ ધરા કેન્દ્ર જે તાલુકા સરેરાશ દર મહિને પાંચસોથી વધુ નોંધો પડે છે તેવા તાલુકામાં એક નાયબ મામલતદાર મંજૂર મુજબ કુલ એકસો પાંચ જગ્યા મંજૂર કરાઈ છે. તે ઉપરાંત નવા ત્રેવીસ તાલુકામાં ત્રેવીસ નાયબ ત્રેવીસ મામલતદાર અને ઓગણસિત્તેર ક્લાર્કની નવી જગ્યાઓ મંજૂર કરાઈ છે, તેને પણ લંબાવવામાં આવી છે મિત્રો. તો આમ જે નાયબ મામલતદાર છે, જે અગિયાર મહિના કરાર આધારિત કામ કરી રહ્યા છે, તેમના માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. રૂપિયા વીસ હજારનો પગાર માનવ વેતનમાં વધારો માનદ વેતનમાં વધારો કર્યો છે મિત્રો.
તો જે પણ લાંબા સમય સુધી રાહ જોઈ કરાર આધારિત કર્મચારી જેનો પગાર ચાલીસ હજાર રૂપિયા છે, તેમને સીધો વીસ હજાર રૂપિયાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, મહેસૂલ વિભાગ દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. જે કર્મચારીઓ છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય મિત્રો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you very much.